Tiktok પાછું આવે છે. આ સમાચાર સાંભળીને તમને કેવું લાગ્યું? હું તો ભાઈ બહુ હરખપદુડો થઈ ગયો, હું તો બહુ રાજી રાજી થઈ ગયો. tiktok પાછું આવે છે. મારા તો નેવું હજાર ફોલોવર હતા. મારા જોડે તો ટિકટોકનો આઈડીનો ફોટો હતો ને સ્ક્રીનશોટ લીધેલો હતો, તે મેં તો કાલે એની સ્ટેટસ અને સ્ટોરી લગાવી દીધી. અને સ્ટોરી લગાવીને એની અંદર મેં તો ગીતે રાખ્યું કે આ ઈએ આ ભૂકા ઇંતજાર થા. બહુ ખુશ થયો હો. પણ તમને શું લાગે, આ tiktok પાછું આવશે આમ ભારતમાં? એનું સ્વાગત કરવું જોઈએ કે ના કરવું જોઈએ? હે, કમેન્ટમાં કીધું હો. અને બીજું રહી વાત એ કે tiktok પાછું આવશે તો આ ઇન્સ્ટાગ્રામ હેડેરું, ફેસબુક હેડેરું, બરાબર? તો આમાં તો ઉલાવાળું થાય જ, દખ નતું ડોબું વાળ્યું હો, મારા અનુમાન પ્રમાણે કહું છું. કારણ કે એક તો રહેતોય માંડ માંડ રાખતા હોય ને બીજું નહીં રાખવાનું. એટલે આઈડિયાની વાત કરું છું, કારણ કે પછી ટિકટોકનું કરશે કે ઇન્સ્ટાગ્રામનું કરશે? હે, આ બેનું મેનેજ થાય છે ખરું? અમારાથી તો થઈ જશે હો ભાઈ, અમારો તો ધંધો જ દાડો ઉગીને આવી રહ્યો છે, બરાબર? કે દાડો ઉગ્યો, આ ફોનને આ સ્ટેન્ડને લઈને નીકળી પડ્યા ક્ષેત્રમાં, વીડિયો બનાવ્યો, એડિટ કર્યો અને પોસ્ટ કર્યો.
ठीक है।
નવા તો કાંઈ વીડિયો ટિકટોકના નોખા નથી બનાવવા, નથી ઇન્સ્ટાગ્રામના બહુ નોખા બનાવવાના. પણ હવે રહી વાત ઈ કે tiktok અનબ્લોક થયું છે અને tiktok પાછું આવેલું છે ને આવી ચર્ચા બહુ ચાલેલી છે. તમને શું લાગે, પાછું આવશે ખરી? હે? આ તો ભાઈ એક ભફાકિયું છે, એક અફવા ઉડાડી છે કે tiktok પાછું આવેલું છે, બરાબર? બાકી વાસ્તવિક હકીકતમાં એવું છે, કાલે જ મેં મોદી કાકાને ફોન કરીને પૂછ્યું હતું, મેં કીધું શું આપણે tiktok પાછું આવે છે એની આપણે ચર્ચા કરી હતી, એમાં શું સમાચાર છે, પાછું આવે ખરી? મને કે યાર વાતો સાંભળો ને તમે, આ તો શું છે સોશિયલ મીડિયાને કાંઈ ટોપિક ના જડે એટલે શું કરે, ધંધો કાંકનો કાંક ગોતીને આ કાંકનો કાંક ઠોકે છે. એટલે આ રે ને એનો ધંધો જ આવો છે, અફાઈ ઉડાડવાની, બરાબર? નાન ચોક ખાડો ભરાણી હોય ને તારી વરસાદનો, તો એમ કે મોટું બધું તલાઈ ભરી ગયું, ફલાણું થયું, ઢેકણું થયું, પાંચડું થયું, બરાબર? એટલે આ બધી અફવાઓથી દૂર રહેવાનું. બાકી tiktok બિકટોક પાછું આવે એમ છે નહીં. અને આ જી છે આની અંદર આનંદ માણો, મજા કરો, બરાબર? અને tiktok પાછું આવશે તો tiktok monetize થવાનું નથી, બરાબર? અને આ કદાચ પ્રમોશન કરીને મારા જેવા રૂપિયા કમાશે, બરાબર? બાકી અમુક જે આ વીડિયો જોવાવાળા યુઝરો છે એ તો બાપડા કાંઈ કમાવાના છે નહીં, બરાબર? અને ઇન્સ્ટાગ્રામમાંથી એ કાંઈ ઉખાડી લેતા નથી, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં કાંઈ મોનેટાઈઝ મોનેટાઈઝ છે નહીં, બરાબર? એ પ્રમોશન કરીને પૈસા કમાઈ ભલે, બરાબર? બાકી હા, ફેસબુકમાં રૂપિયા છે, ફેસબુક મોનેટાઈઝ થાય છે પાછું, મસ્ત હોય તો એમ જ મત જો, બરાબર? અને બરાબર, બાકી ટિકટોકની બધી હાવે હાવ ભફા ભફ જ છે, બરાબર? ભફા ભફ, દખ નતું ડૂબું વાર્યું એવું બધું થાય છે, બરાબર? અને કોઈ કાળે આ શક્ય છે જ નહીં કે tiktok પાછું ભારતની અંદર આવશે, કોઈ દાડોય નહીં આવે સાહેબ. સપના જુઓ સપના, એ બધી વાતો છે ખોટી.
હાવે હાવ જ્યુ એટલે જ્યુ. નરેન્દ્ર મોદી કાકો એકદમની સહી કરે ને એટલે વાત થઈ ગઈ પૂરી. ભલા માણસ કોઈ દાડો હેલિકોપ્ટર લઈને એમણેથી એના નીકળે માથ થઈને એના હેડે જોઈ એને ખબર પડી જાય ને કે ચાઇનાની સરહદ હેડે. અરે એ નથી હેડવું હેડું આમ ફડો ખાઈને જાય, ભલે ડીઝલ બળી જાય, બાકી એ દિશામાંથી હેડવાનું નહીં. હું તો કહું નરેન્દ્ર મોદી આમ ચાઇના, હા ચાઇનાના દેશ બાજુ હમણાં તાકશે નહીં, ચીન બાજુ, બરાબર. એ તો એ પણ હું એ સંડાસ જવા ડબલે બેહું તો એમણે નથી બેહતો. એનો વિશ્વાસ શું પડાય, ચાલે તો ચાંદ તક, ના ચાલે તો શામ તક, બરાબર. એટલે tiktok ની ખાલી અફવાઓ ફેલાવેલા છે, બરાબર. બાકી વાતું છે, હરિની માળા કરો, રામની માળા કરો, અને આ જે તમે આ ઇન્સ્ટાગ્રામ ચલાવો રાખો, ફેસબુક ચલાવો રાખો ને એમાં મજા કરો, બરાબર. બાકી ઇન્સ્ટાગ્રામ ફિન્સ્ટાગ્રામ કાંઈ આવવાનું છે નહીં. એટલે ઇન્સ્ટાગ્રામ સોરી, શું ઇન્સ્ટાગ્રામ તો છે અને રહેશે, પણ આ જે ફલાણું મેં કીધું ને બલ્યું tiktok, બરાબર, એ પાંચ વર્ષ પછી કમબેક કરે ના થાય સાહેબ કોઈ દાડો. કોરોનામાં મારી નાખ્યા હારા હારા માણસને બાપડાને મારી નાખ્યા, અને એવું પાછું આવે આવે તોય જોતું નથી, બરાબર. બાકી હું હરખપદડો થઈને સ્ટેટસને સ્ટોરી લગાવી દીધી હતી, બરાબર. આવશે તાર જોયું જાય છે, પણ મને નથી લાગતું પાછું આવે, બરાબર. અને આને આપણે વાટે જોવા નહીં, હે મજા કરો, બરાબર. જી છે ઘરમાં ખાઈ પીને રાજી થઈને મજા કરો, બરાબર. અને આ ઇન્સ્ટાગ્રામ બિન્સ્ટાગ્રામ છે જી છે એ ચલાવો, બરાબર. બાકી હું તો કહું ને કે ઇન્સ્ટાગ્રામ ચલાવવું ને એના કરતાં બે ડોબા બાંધવા હારા, હમણાં વધારો આવશે ભૂકા કાઢે હવે, બરાબર. એટલે એ ધંધો કરવાનો, બાકી આ ધંધામાં પડવાનું નહીં, બરાબર. આવડતું હોય તો કરવાનું, બાકી મનોરંજન માટે બધું વાપરવાનું, પછી આખો દાડો ફોન લઈને નહીં બેઠું રહેવાનું, બરાબર. તો આજના વિડીયોમાં આટલું, ફરી મળીશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી ટનાટન બાય બાય, બરાબર.